નમસ્કાર, હું છું પ્રિયંકા. તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. જૂનાગઢના સાંસ્કૃતિક વારસાને જીવંત રાખવામાં મહાનગરપાલિકાનો ઝીરો પ્રયાસ. જૂનાગઢ એ ધાર્મિક અને સાંસ્કૃતિક નગરી છે. ભક્ત કવિ નરસૈયાની નગરી છે, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ 52 વખત આવ્યા હતા. દેશ વિદેશમાં સાંસ્કૃતિક દ્રષ્ટિએ જૂનાગઢનું અવ્વલ દરજાનું નામ છે, પરંતુ સાંસ્કૃતિક નગરી જૂનાગઢના સાંસ્કૃતિક વારસાને જીવંત રાખવામાં મહાનગરપાલિકાનો પ્રયાસ ઝીરો છે. વર્ષો પહેલા જૂનાગઢની પ્રાચીન ગરબીઓને તેમના ઓટા રિપેર કરવા માટે કોર્પોરેશન દ્વારા પાંચ પાંચ થેલી સિમેન્ટની આપવામાં આવતી હતી. સિમેન્ટ ન લે તેને એક ટ્રેક્ટર કાંકરીનું આપવામાં આવતું હતું, પરંતુ કોરોના આવ્યા બાદથી કોર્પોરેશને સિમેન્ટની થેલીઓ આપવાનું બંધ કરી દીધું છે. દર વર્ષે કરોડો રૂપિયાનું આંધણ કરવા માટે કોર્પોરેશનની તિજોરીમાં પૈસા છે, પરંતુ પ્રાચીન ગરબીના ઓટા રિપેર કરવાની વાત આવે ત્યારે જાણે કોર્પોરેશનની તિજોરી તળિયા ઝાટક હોય તેમ ખર્ચ કરતા જ નથી. જૂનાગઢના બાયપાસ પાસે આવેલ ગ્રીનસિટીમાં રહેણાંક મકાનમાં ધમધમતા જુગાર અડ્ડા પર LCBએ દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન રોકડ રકમ, મોબાઈલ ફોન તેમજ કાર સહિત 23.79 લાખના મુદ્દામાલ સાથે 6 ઈસમો જુગાર રમતા ઝડપાઈ જવા પામ્યા હતા. LCBએ તમામને તાલુકા પોલીસ સ્ટેશન હવાલે કર્યા છે. જૂનાગઢમાં ફ્રેન્ડ્સ મ્યુઝિકલ ગ્રુપ દ્વારા નારી તું નારાયણી અંતર્ગત કરાઓકે મેગા મ્યુઝિકલ પ્રોગ્રામ યોજાયો હતો. આ કાર્યક્રમની વિશેષતા એ હતી કે એક સ્ટેજ અને 10 કલાકારો હતા અને દસે 10 ગાયક કલાકારો મહિલાઓ હતા. કાર્યક્રમના ઓર્ગેનાઇઝર, ગાયક કલાકારો, દીપ પ્રાગટ્ય કરનાર અને છેલ્લે ઇનામ આપનાર પણ તમામ મહિલાઓ જ હતા. આમ નારી તું નારાયણી એ સૂત્રને ફ્રેન્ડ્સ મ્યુઝિકલ ગ્રુપે સાર્થક કર્યું હોવાનું જિગ્નેશ કડેચાએ જણાવ્યું હતું. ગુજરાતના તમામ કર્મચારી મહામંડળ દ્વારા રાજ્યમાં 378 જગ્યાએ એક દિવસીય મેગા બ્લડ ડોનેશન ડ્રાઈવનું આયોજન, જેમાં 1.27 લાખથી વધુ લોકોએ બ્લડ ડોનેશન માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસના ઉપલક્ષ્યમાં આજે રાજ્યના તમામ કર્મચારી મહામંડળ દ્વારા જૂના સચિવાલય ખાતે આયોજિત નમો કે નામ રક્તદાન મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા શુભારંભ કરાવ્યો હતો. ગુજરાતમાં છેલ્લા 30 વર્ષ કરતા વધુ સમયથી કોંગ્રેસ સત્તા મેળવી શકતી નથી. હવે અહીં કોંગ્રેસને મજબૂત કરવા ખુદ રાહુલ ગાંધીએ કમાન સંભાળી છે. થોડા સમય પહેલા તેમણે સંસદમાં પણ પડકાર ફેંક્યો હતો કે હવે ગુજરાતને લઈને જ જંપીશું. તેના ભાગરૂપે આગામી સમયમાં ખુદ રાહુલ ગાંધી ગુજરાતમાં દરેક વિધાનસભા બેઠક દીઠ બે બે દિવસ રોકાવાનો પ્રોગ્રામ બનાવી રહ્યા છે. મહિનામાં 2થી 3 વાર તેમની ગુજરાતની મુલાકાત રહેશે. યુપીઆઈથી ક્યુઆર સ્કેન કરી કરિયાણાની દુકાનમાંથી પણ હવે રોકડ રકમ ઉપાડી શકાશે. તમારો સ્માર્ટફોન જ હવે તમારું એટીએમ કાર્ડ બનશે. સ્માર્ટફોનથી રોકડ કાઢવી એ વધુ સરળ થઈ રહી છે. દેશમાં લગભગ દરેક સ્થળે ઉપયોગમાં લેવામાં આવતું યુપીઆઈ અત્યાર સુધી રોકડ મોકલવા, બિલ ચૂકવવા અને ઓનલાઈન ખરીદીમાં ઉપયોગમાં લેવામાં આવતું હતું. તેનો ઉપયોગ હવે રોકડ ઉપાડ માટે પણ કરી શકાશે. આના પગલે આગામી દિવસોમાં જ એટીએમ ભૂતકાળ બની જશે તેમ માનવામાં આવે છે.
ભારતીય રેલવેએ હવે રેલવે ટિકિટ બુકિંગમાં છેતરપિંડી અટકાવવા માટે એક મોટું પગલું ભર્યું છે. આવતા મહિનાથી ઓનલાઈન ટિકિટ બુકિંગ સિસ્ટમમાં મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. 1 ઓક્ટોબર 2025થી રિઝર્વેશન ખુલ્યા પછી જેમના આધાર વેરિફિકેશન થયા હશે તેઓ જ પ્રથમ 15 મિનિટ માટે ઓનલાઈન ટિકિટ બુક કરાવી શકશે. આ નિયમ આઈઆરસીટીસી વેબસાઇટ અને મોબાઈલ એપ બંને પર લાગુ થશે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.